એ હાંડડી હણકારી વીરા રત્ના, એ હાંડડી હણકારી રે લોલા.
હાંડડી હણકારી વીરા રત્નાએ, હાંડડી હણકારી રે લોલા.
એ બેની બાન તેડીને હાલો બોલો રત્નો, બેની બાન તેડીને હાલો રે લોલા.
એની બાન તેડીને હાલો રત્નો, એની બાન તેડીને હાલો રે લોલા.
એ હૈયે હરખના માય વીરા રત્ના, મારા હૈયે હરખના માયા રે લોલા.
હે હરખનો માય વીરા રત્નાને, હે હરખનો માય રે લોલા.
અરે વીરા રત્ના,
ઓ હાંડડી હણકારી વીરા રત્ના, એ હાંડડી હણકારી રે લોલા.
હાંડડી હણકારી વીરા રત્નાએ, હાંડડી હણકારી રે લોલા.
અરે વીરા રત્ના,
અરે હા બેની બા,
સાંઢને અહીં ઊભી રાખો વીરા.
હા બેની બા,
અરે મારા વીરા, આ મંગળ મને એંધાણ દેખાય છે.
અરે બેની બા, એવા તો કેવા એંધાણ.
હે વીરા રત્ના,
હા બેની બા,
આવી ફરકે મારી આંખો વીરા, સાંઢણી ધીમી હાકો.
અરે બેની બા, શા માટે ચિંતા કરો છો?
આવું ભરકે મારી આંખો વીરા, હાંડડી ધીમે હાકો.
મારો રામ કૃપા કરશે.
એ વીરા રત્ના, ફરકે ડાબી આંખો વીરા, સાંઢણી ધીમી હાકો.
બેની સગુણા
હા વીરા.
હૈયે હિંમત રાખો, મારા રામના છે રખવાળા. અરે મારી બેન, ચિંતા ના કરશો બેન, સાથે મારો ભાઈ
સગુણા તમે હૈયે હિંમતો રાખો, મારા રામના છે રખવાળા.
એ મારા રામના છે રખવાળા.
એ મારા રામના છે રખવાળા.
અરે આહા, તમે લોકો કોણ છો અને શા માટે મારો માર્ગ રોક્યો છે?
અરે અમે દિલ્હી નગરના બાદશાહ છીએ.
તમે બાદશાહ હોય જે હોય તે, પણ અમારા માર્ગ રોકવાનું કારણ
લૂંટવા આયા તમને?
વગર વાંકે
હા, આ અમારો ધંધો છે.
આજે શું કામ નીકળ્યા? અમારો રસ્તો હે,
લે તો ક્યારે અમારે પછી નીકળવાનું? તમે જતા રહો પછી.
નીકળવાનું જ નહીં
અહીંથી રસ્તો છે તો અહીંથી જ નીકળવું પડે ને તારે.
તો લૂંટી લેવાના હે.
હવે લૂંટ્યા તમે શું લૂંટતા?
અમે કેટલા બધા માણસો હી,
પણ શું થઈ ગયું? હજી બીજા એટલે લઈ આવો, અમને એ કઈ બીક લાગતી નથી કોઈ નહીં.
લૂંટો તારે, હાલો બીજું શું કરશું?
હવે લૂંટ્યા તો હું લૂંટતો હતો?
આ ભાડ્યું હો ને
હા ભાડું છે હાકળો બાકળો ભાલા તલવારીઓ.
એમ છે તારે.
અરે
સોંટા કોને કહેવાય?
ऐसे नहीं मानेगा, उसको लूट लो,
લૂંટા દે ઇસકો,
અરે લૂંટારાઓ, હજી કહું છું, વિનંતી કરી તમને કે 20-20 વર્ષ સુધી જેને પોતાના ભાઈના મુખ નથી જોયા એ બેની બાને તેડી નીકળ્યો છું. માટે હજી તમને સમજાવી કહું છું, આ માલ ના લૂંટશો તમે.
તો અમે શું કહીએ તો એમાં?
તમારે કંઈ કરવાનું નથી, અમને જવા દેવાના ખાલી.
નાના લૂંટવાના હે
તો આ ઊભા,
તો ઉભા રહો.
આ ઊભા
લૂંટો તારે, હાલો.
લૂંટી લો,
લૂંટ્યા.
લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો.
આઘો રે ને. અરે આહા, અરે લૂંટારાઓ, હજી કહું છું, તમે વિનંતી કરી કહું છું કે આનું પરિણામ સારું નહીં આવે. માટે હજી તમને સમજાવી સમજાવીને કહું છું કે આનું પરિણામ તમારે ભોગવવું પડશે.
हुसैन कैसी है? जोरदार है ना? ये तुम रोक लेना हो।
તમને ખ્યાલ નથી કે તમે જેને લૂંટી રહ્યા છો ને એ રામદેવના બેન છે.
અરે બોલાય તારા રામને,
તમને હજી અનુભવ નથી મારા રામનો, એટલા માટે હજી સમજાવી વિચારી અને તમને વિનંતી કરું છું કે લૂંટારાઓ હજી પાછા વળી જાઓ, આમાંનું પરિણામ તમે સારું નહીં ભાળો.
અમારે પણ જોવો છે.
આજ તમને લૂંટારા રતનો વિનવે રે,
આજ તમને લૂંટારા રતનો વિનવે રે,
એ લૂંટશો ના બેની બાનો માલ રે. આવું તમને લૂંટારા રતનો વિનવે રે, અરે લુટારાઓ, હજી વિનંતી કરી કહું છું, પાછા વળી જાઓ, આનું પરિણામ સારું નહીં આવે.
બોલાય તારા રામને,
આવું તમને લૂંટારા રતનો વિનવે રે.
અરે આજ 20 20 વર્ષોથી મુખ એને જોયા રે નથી,
બોલાય તારા રામને.
20 વર્ષોથી મુખ એને જોયા રે નથી.
એ જાવું એને વીરાને વિવાહ રે. 20 20 વર્ષોથી મુખ એને જોયા રે નથી.
હું એને વીરાને વિવારે.
હજી કહું છું લુટારાઓ, પાછા વળી જાઓ. તમને મારા રામનો અનુભવ નથી.
મુખ એને જોયા રે.
આ કોણ છે એનો તમને અનુભવ નથી. લુટારાઓ, હજી કહું છું, પાછા વળી જાઓ.
અરે નહીં નહીં,
આજ ભમરીયો ભાલો ને લીલુડો ઘોડલો રે.
આજ ભમરીયો બાલો ને લીલુડો ઘોડલો રે.
અરે લુટારાઓ, મને વિશ્વાસ અતૂટ છે મારા રામ પર કે મારો રામ જરૂર આવશે, એ મારો સાથ સાંભળી જરૂર આવશે. મારો વિશ્વાસ ને ભરોસાની વાત છે વાલા. આજે અતૂટ રે વિશ્વાસ મને મારા રામનો રે,
આજે આ તોટા વિશ્વાસ મને મારા રામનો રે.
એ ધણી મારો નોંધારાનો આધાર રે. આજ અતૂટ રે વિશ્વાસ મને મારા રામનો રે. અરે લુટારાઓ, હજી કહું છું, પાછા વળી જાઓ.
ધણી મારો નો ધારાનો આધાર રે.
આ રામદેવના બેન છે, આનું પરિણામ સારું નહીં આવે.
અરે બોલાય તારા રામને,
મને મારા રામનો રે.
આજ ભમારીઓ ભાલો ને લીલુડો ઘોડલો રે.
આજ ભમરીયો બાલો ને લીલુડો ઘોડલો રે.
હે મારા નાથ, આજ આ લૂંટારાઓ તારી બેનને લૂંટી રહ્યા છે મારી નાથ. ધણી મારો એકલડો યસવાર રે. આજ ભમારીઓ બાલો ને લીલુડો ઘોડલો રે.
એ ધણી મારો એકલો યસવાર રે.
અરે મારા નાથ, આ લૂંટારાઓ તારી બેનને લૂંટી રહ્યા છે મારા નાથ. આજ મારી વારે આવો.
બોલાય તારા વીરને.
બાલો ને લીલુડો ઘોડલો રે.
અરે મારા નાથ, હે ભગવાન, આજ આ લૂંટારાઓ તારી બેનને લૂંટી રહ્યા છે મારા નાથ. આજ આ બેની બાને વારે આવો મારા નાથ. આજ જો તું નહીં આવ્યો તો તો અનર્થ સર્જાશે મારા નાથ. અને આ બેની બાને વીર નતો ને તો તો એમ પણ થાત કે એને ભાઈ નથી. પણ મારા નાથ, આજ આ બેની બાને લૂંટારાઓ બેફામ લૂંટી રહ્યા છે. કીધું હતું રત્ના, જ્યાં જ્યાં તને ભીડ પડે મને યાદ કરજે મારા નાથ. આજ અમારો પોકાર સાંભળજો મારા રામ. આ લૂંટારાઓ તારી બેની બાને લૂંટી રહ્યા છે મારા નાથ, મારી વારે આવો.
અરે મારા નાથ, આજ મારી વારે આવો મારા નાથ. હા, લૂંટારાઓ તારી બેનને લૂંટી રહ્યા છે મારા નાથ.
બોલાય તારા રામને.
આજ ભમારીઓ ભાલો ને લીલુડો ઘોડલો રે.
આજ બમરીયો
એ મારા નાથ, આજ મારી વારે આવો મારા નાથ.
આય કોઈ ના આવે.
મારો એ બાલડો યસમાર રે.
આ તો દિલ્હીનું દરબાર.
આજ ભમારીઓ બાલો ને લીલુડો ઘોડલો રે.
ધણી મારો મોધારાનો આધાર રે. આજ બમરીયો વાલો ને લીલુડો ઘોડલો રે.
અરે મારા નાથ, આજ મારી વારે આવો મારા નાથ, મારી વારે આવો.
બોલાય તારા રામને.
દીર્ઘ વદન ઠોકી નાખો.
अरे नहीं नहीं, हमको लूटना है तो लूट लिया जाए।
રોતે હે.
तो क्या हंसती है? रोए नहीं तो क्या हंसे? तो चलो हम दिल्ली के दरबार में चलते हैं।
લૂંટીએ ચલો.